કેમ છો નાના નાના બાળકો? ચાલો, પાછું આપણે એક સરસ મજાનું Balgeet ગાઈએ. તમને ચાંદા મામા ગમે ને? આકાશમાં રાતે ચાંદા મામા હોય અને દિવસે શું હોય? સૂરજ દાદા. તો આ ચાંદો અને સૂરજ બે રમતા હોય ને, એનું સરસ મજાનું Balgeet છે, ચાંદો સૂરજ રમતા હતા. અમે ચાંદો સૂરજ રમતા હતા, અમે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા કોડી જડી, અમે ચાંદો સૂરજ રમતા હતા. રમતા રમતા કોડી જડી, કોડીના મેં ચીભડા લીધા, ચીભડે મને બી દીધા, બી બધા મેં વાડામાં નાખ્યા, વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને નીર્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને પાયું, મોરે મને પીછું આપ્યું, પીછું મેં બાદશાહને આપ્યું, બાદશાહે મને ઘોડો આપ્યો, ઘોડો મેં બાવળીએ બાંધ્યો, બાવળે મને સૂળ આપી, સૂળ મેં ટીંબે ખોસી, ટીંબે મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કૂવાને આપ્યો, કૂવાએ મને પાણી આપ્યું, પાણી મેં છોડને પાયું, છોડે મને ફૂલ આપ્યા, ફૂલ મેં પૂજારીને આપ્યા, પૂજારીએ મને પ્રસાદ આપ્યો, પ્રસાદ મેં બાને આપ્યો, બાએ મને લાડવો આપ્યો, લાડવો હું ખાઈ ગયો, આવડો મોટો થઈ ગયો. અમે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા કોડી ચડી, અમે ચાંદો સૂરજ રમતા હતા. મજા પડી ને બાળકો? આવજો, જય શ્રી કૃષ્ણ.